મારું નામ ગૌરવસિંહ છે. હું રાજકોટ રાજકોટમાં રહું છું અને કાલે હું સાંજે ઘરે આવ્યા પછી ઓર્ડર કર્યો ઝોમેટોમાંથી વેજ વસ્તુઓ, મીન્સ વેજ કબાબ અને વેજ બિરયાની. એમાં જે વસ્તુ ઘરે મારે ડિલિવર થઈ છે એ બધી વસ્તુઓ નોનવેજ છે. એમાં મીન્સ જે બિરયાની હતી એમાં હડ્ડી અને બકરાનું માંસ અને પેલું કબાબ ફૂલ નોનવેજવાળું કબાબ કબાબ હતો. પછી હું મને ખબર નથી નહોતા કે અંદર શું વસ્તુઓ છે અંદર. તો પછી હું જ્યારે એક ચમચી ખાઈ ને પછી મને વોમિટિંગ થઈ. વોમિટિંગ થયા પછી મને એવું અહેસાસ થયો અંદરથી કે આ વસ્તુ વેજ નથી. પછી હું તપાસ કરી અને એ એ વસ્તુ આખી વસ્તુના એક વીડિયો પણ બનાવ્યું અને જે હું ઓર્ડર કર્યા હતા વેજ કેટેગરીમાંથી ઝોમેટોમાં, એનું પણ એક મારી પાસે લિસ્ટિંગ અને વીડિયો રેડી છે. અને એ એ બાબતમાં હું એમ જ કહેવા માંગુ છું કે બીજા કોઈ માણસ જોડે આવી વસ્તુ ન બને એટલે એના ઉપર હું તત્કાલ ત્યાં રાત્રે કાલે જઈને મારા નિયર બાય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને એફઆઈઆર રજીસ્ટર્ડ કરાવી છે. અને હું એમ જ કહેવા માંગુ છું કે ઝોમેટો અને જે બધા રેસ્ટોરન્ટ માલિકો છે એ તપાસ કરે કે કેવી વસ્તુઓ કોણા કસ્ટમરને કેવી વસ્તુઓ મોકલે છે અને આવી ભૂલ ફરીથી ના થાય એટલે હું કંપની ઉપર ડાયરેક્ટ રજિસ્ટર્ડ કેસ કરવા માંગુ છું અને મને ન્યાય જોઈએ. કેમ કે આપણે કોઈક માણસ હોય જો નોનવેજ ન ખાતા હોય પછી એમની જોડે આ બધું વસ્તુઓ બનાવ બને તો પછી આ બીજા જોડે ન થાય. અને કદાચ કોઈક બીજા નાના માણસ હોય કાં તો મીન્સ એ રેગ્યુલર પૂજારી માણસ હોય તો એ તો ડાયરેક્ટ આત્મહત્યા કરી લે, પછી શું થાય? તો એટલે હું એમ જ કહેવા માંગુ છું કે ઝોમેટો ઉપર સખ્ત સખ્તથી સખ્ત કાર્યવાહી થવા જોઈએ આ બાબતે.
ત્યાંથી જથ્થો પણ નિકાલ કર્યો હતો. આ ઉપરાંત જે ફૂડ બિઝનેસ ઓપરેટર જે છે કે જેમણે આ પ્રકારનું જે મેનુ જે છે એમાં વેજની બદલે નોનવેજ આઇટમો જે પ્રિપેર કરીને પાર્સલ કરી હતી, એમને હાઇજીન બાબતે નોટિસ પણ આપવામાં આવી છે અને એફએસએસઆઈ મુજબ આપણે કાર્યવાહી પણ કરી છે. આ ઉપરાંત એમના દ્વારા અને જે ઝોમેટોના મેનેજર છે એમને પણ રૂબરૂ બોલાવીને આ બાબતે છે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે ફૂડ બિઝનેસ ઓપરેટર છે જેના દ્વારા અક્ષમ્ય ભૂલ થઈ છે એમની પાસે માફી પત્ર પણ લેવામાં આવ્યું છે અને બાહેધરી પત્ર પણ લેવામાં આવ્યું છે કે આ પ્રકારની ભૂલ એના દ્વારા ના થઈ શકે, કારણ કે આ શ્રદ્ધા અને ભક્તિ સાથે સંકળાયેલી બાબત છે. કોઈ વેજીટેરિયન છે તો એ સ્ટ્રિક્ટલી વેજીટેરિયન ફૂડ માટે જ આગ્રહ રાખતું હોય છે, તો ભવિષ્યમાં આવી તકેદારી, મીન્સ ભૂલ ના થાય એની તકેદારી રાખવા બાબતે પણ એને તાકીદ કરવામાં આવી છે. અને જો ભવિષ્યમાં આવી ભૂલ થશે તો જીપીએમસી એક્ટ અન્વયે પણ કાર્ય કરવાની એમને કડક સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત જે ફૂડ બિઝનેસ ઓપરેટર છે એમણે એવું પણ કહ્યું છે કે અમે કસ્ટમર સાથે પણ માફી માંગી લીધી છે અને એનો જે સૂચવ્યા મુજબનો જે પાર્સલ હતો એ પણ એમને પહોંચાડ્યું છું. ખાસ કરીને વાત કરીએ તો કસ્ટમર જે છે, કસ્ટમરની સાથે જે મિસચીફ થઈ છે તો કસ્ટમર જે છે એ લીગલ લડાઈ પોતાની લડી શકે છે, પરંતુ હાલ અમારા એફએસએસઆઈના નોર્મ્સ મુજબ આવું કોઈ પ્રાવધાન નથી. જી.
નોમ મુજબ સાહેબ, શું કાર્યવાહી થાય એની?
એફએસએસઆઈના નોર્મ્સ મુજબ ખાસ કરીને એડલ્ટ્રેશન એટલે કે ફૂડની કોઈ પણ આઇટમ છે એમાં ભેળસેળ છે, ખાદ્ય છે, અખાદ્ય છે, આ ઉપરાંત લાઇસન્સિંગ અને હાઇજીન કન્ડિશન વગેરે બાબતે જે છે આપણે સૂચનાઓ એઝ વેલ એઝ નોટિસ છે આપતા હોય છે. ઘણી વખત આપણે સ્થળ ઉપર મેજિક બોક્સ દ્વારા ટેસ્ટિંગ પણ કરતા હોય છે કે આમાં કોઈ ભેળસેળ છે કે કેમ. તો એફએસએસઆઈના નોર્મ્સ મુજબ જેટલી આઇટમો છે એ તપાસણી કરીને આપણે લાઇસન્સ બાબતે ઉપરાંત આપણે જોઈએ તો એની જે અખાદ્ય જેટલો નિકાલ કરવા જેટલો માલ હતો એ તમામ માલ છે એ નિકાલ કર્યો હતો, જે અનહાઇજેનિક કન્ડિશનમાં પડેલો હતો. આ તમામ બાબતોની કાર્યવાહી આપણે કરી છે. આ ઉપરાંત હાઇજીન કન્ડિશન બાબતે આપણે એને વિગતસર નોટિસ પણ ઇસ્યુ કરી છે.
ઓકે.
શું નામ છે આપનું?
समीर इकबाल कुरैशी, मुंबई जायका रेस्टोरेंट मेरा है।
अ, क्या कहेंगे जो शनिवार को वो जो मामला हुआ था Zomato के ऊपर, क्या मा, पूरा क्या मामला था?
Zomato में एक ऑर्डर मुझे प्लेस हुआ था जिसमें वेज का वेज कबाब था और दम बिरयानी था। और जो कि मेरे रेस्टोरेंट में नॉन वेज के सिवा कोई आइटम नहीं है, सिर्फ नॉन वेज ही मिलता है, वेज नहीं मिलता है। तो इसलिए Zomato की तरफ से ये गलती हुई कि मेरा जो मेन्यू था उसके अंदर मैं ग्रीन टिक करके वो लोग ने वेज कर दिया था। और ये चीज़ मैंने कंप्लेंट किया ऑनलाइन Zomato को, तो ये लोग ने अपनी गलती स्वीकार करके वो उसको मेन्यू को मेरा अपडेट करके अभी वापस रिसेंटली चेंज करके नॉन वेज का पूरा मेन्यू बना के दिए वो लोग ने।
मतलब आपका कोई गलती नहीं है इसमें।
नहीं, मेरा गलती नहीं है, क्योंकि ये जो मेन्यू सेट होता है वो Zomato ही करता है। हम खाली उसको एक्सेल सीट दे देते हैं, वो एक्सेल सीट के ऊपर वो मेन्यू पूरा सेट करके देते हैं। और मेरे पास जो फूड लाइसेंस है वो भी नॉन वेज का है, तो मैंने Zomato को फूड लाइसेंस भी जो प्रोवाइड किया था वो नॉन वेज का ही था, तो उसमें वेज का मेरा कैटेगरी ही नहीं था बिल्कुल भी।
अ, क्या कहेंगे, इतना बड़ा गलती किया है इन लोगों ने?
गलती काफ़ी गंभीर हुआ है उन लोगों से, ये चीज़ नहीं होना चाहिए था।